રાજકોટમાં સાંજના સમયે બની છે જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો નાના ભૂલકાઓ કોઈ કે પોતાના માતા પિતાઓ સ્વજનોને ગુમાવવા પડ્યા છે આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી આગ સ્વરૂપ એટલો વિકરાલ હતો કે ઝડપથી આગ આખા જ આ ગેમ ઝોન ની અંદર ફેલાઈ ચૂકી હતી હમણાં સવા બે વાગે રાજકોટ પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે એ એસઆઈટીના સૌ અધિકારીઓને ત્રણ વાગ્યા સુધી રાજકોટ ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી એની પહેલાં આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય ગયા ગેમ ઝોનના જે માલિક છે મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે તે લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી તરફ પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ પોતે આપ સૌ લોકોને સવાર પહેલા પહેલી જ માહિતી એની પહેલા મેં આપને કહ્યું કે આ બધી જ લઈને સંપૂર્ણ તપાસ માટે એક રચના કરવામાં આવી છે ત્રણ વાગે તપાસ ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે શ્રીએ મોડી રાત્રે સૂચના આપીને તાત્કાલિક જવાબદારી આપીને તાત્કાલિક મને રાજકોટ પહોંચવાની સૂચના આપી છે હું એ માટે જ અહીંયા આવ્યો છું અને હું હમણાં કલેક્ટર ઓફિસ પોતે બેસવાનો છું આ તમારા સંપૂર્ણ સવાલોના જવાબ આપી શકીએ અને તમારી બધી જ માહિતીઓ તમને સંપૂર્ણ મળશે એ માટે મેં આપને પહેલાંથી જ કહ્યું કે જેવી એ બેઠક પૂર્ણ થશે એની તપાસ ચાલુ થશે હું સામેથી આવીને આપ સૌ લોકોને આપણી જે કંઈ પ્રશ્ન છે એના સંપૂર્ણ જવાબ આપીશ પરંતુ હમણાં પ્રાથમિક જવાબદારી જે છે એ જવાબદારી તરીકે આપણે આ કાટમાલ હટાવીને કોઈ બી લોકો જે હજી જે ગુમ લોકો છે તેને તાત્કાલિક શોધવામાં આવે એ જવાબદારી છે ને એ જવાબદારી અમે લોકો તાત્કાલિક રીતે કઈ રીતે એને વધુમાં વધુ ઝડપથી પૂર્ણ કરી શકીએ તેની મહેનત ચાલે જ આપ જોઈ શકો છો કે ટીમ આખી અહીંયા જ છે અને એ કામગીરી ઝડપથી કઈ રીતે પૂર્ણ થઈ શકે તે માટેની મહેનત કરી રહ્યા છે હમણાં કલેક્ટર ઓફિસ આની બેઠક થોડીક જ વારમાં ચાલુ જશે મોડ થયો છે જો સંપૂર્ણ જે માહિતી જેટલા લોકોની ગુમ થયેલી એની માલિક માહિતી જેમાં એક જણનું હજી નથી મળતા એ રીતની માહિતી આવી છે એને શોધખોળ ચાલુ છે અને તાત્કાળ આના માટે હજી વધુની જે ટીમની જરૂર હોય તે બી ટીમ હમણાં લગાડવામાં આવશે આપ જોઈ શકો છો ચારેય દિશામાં જેટલા કામ કરી શકે જે જગ્યા અવેલેબલ છે જાણે કે ડાબી બાજુથી કામ કરતા હોય તો એની જ સામે જમણી બાજુ કામ એટલે ના કરી શકાય કે ટેકનિકલી આખું જે સ્ટ્રક્ચર છે એ બે બાજુથી કામ કરીએ તો નીચે પડવાના કારણે જે કામ કરતા લોકો પર બી એ રિસ્ક થઈ શકતું હોય છે એટલે ટેકનિકલી જે કંઈ પોસિબલ છે એટલા વધારામાં વધારે લોકો લાગેલા જ કામમાં અને વહેલી જ સવાર પહેલાં કામગીરી પૂર્ણ કરવાનું અમારું ટાર્ગેટ છે અને સાથે સાથે તપાસ અને જેટલા ડિપાર્ટમેન્ટ પરમિશનમાં લાગે છે તમામ લોકોને સૂચના આપવામાં આવેલી છે કે મુખ્ય અધિકારીથી લઈને નીચે તકના કોઈ બી લોકોએ ઘરે નથી જવાનું સંપૂર્ણ કાગલ અને ફાઇલ લઈને ત્રણ વાગ્યા પહેલા કલેક્ટર કચેરી બધા જ લોકોએ હાજર રહેવાનું છે એમાં પછી જે કોઈ ડિપાર્ટમેન્ટ આવતા હોય બધા જ ડિપાર્ટમેન્ટે આ જવાબદારી આપવામાં આવી છે અને બધા જ લોકોને પોતાના જે કઈ રિપોર્ટ છે એ આજે જ રાત્રે રજૂ કરવાની સૂચના આપવામાં આવી છે ના તમારી માહિતી એટલા માટે ખોટી છે કે હરની જે ઘટના છે એમાં બી મુખ્ય જે આરોપીઓ છે એ આરોપીને ગુજરાત પોલીસે તાત્કાલિક પકડીને આજે છ એ છ એ આરોપી જે મુખ્ય છે એ લોકો જેલમાં જ છે અને જે મોરબીની ઘટના છે એ મોરબીની ઘટનામાં બી તમે કોઈ બી સારા વકીલો થ્રુ એની આખી ચાર્જશીટ તપાસવી જોઈએ કે સરકારે જે એસઆઈટી રચેલી એની ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારની છૂટછાટ નથી આપી અને મોરબી ઘટનાની અંદર બી જે આરોપી છે એ આરોપી પર આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ ત્રણસો છવ્વીસ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ એકસો ચૌદ આ બધી જ ઘટનાઓ આ બધી જ કલમો લગાડવામાં આવેલી હતી અને એ આરોપીને બી હાઈકોર્ટની અંદર બી જામીન રિજેક્ટ થયા અનેક દિવસો દલીલો ચાલી આ દલીલ બધી ઓનલાઈન બી ઉપલબ્ધ છે મારી આપને વિનંતી છે કે કાયદાની અંદર જેટલી બી પરવાનગી હોય કે જેટલા કલમો આપણા હા જે આપણી પાસે અવેલેબલ છે એ બધી જ વસ્તુ કર્યા પછી બી સુપ્રીમ કોર્ટથી જો એ આરોપીને જામીન મળે અને એ જામીનની સામે બી સરકાર સરકારના વકીલ એસઆઈટી એને લડવાનું ક્યાંય નથી ચૂક્યા એટલે કુલ મળીને કોઈ બી આરોપીને છોડી લેવામાં આવે છે એ વાતમાં દમ નથી અમારા બી બાળકો છે ભાઈ અને આ આપણા બી પરિવારજનો છે અને આની તપાસ પછી તમે સમજુ માણસ છો ભાઈ મેં આપને કહ્યું કે ભાઈ હમણાં હજી બેઠક છે બેઠક પછી હું એનો સંપૂર્ણ જવાબ તમને સૌને આપીશ અને માહિતી આપીશ તમને